જય માતાજી મિત્રો. ફાઇનલી ગાયો ગૌશાળાની બહાર નીકળી ગઈ છે. તરત જ આપણે અવાડાની બાજુમાં આવી ગયા. તમે જોઈ શકો છો, આમાં સેવા જ છે, મટી છે. ઘણા દિવસથી અવાડો સાફ નથી થયો, તો આજે આપણે અવાડો સાફ કરશું. તો આપણે અવાડાની કન્ડિશન જોઈ લીધી છે ને હવે આપણે આવી ગયા અવાડા પાછળ અવાડાનું બૂચ કાઢવા. તો તમે જોઈ શકો છો કે આપણે અવાડાનું બૂચ કાઢી રહ્યા છીએ. તમે જુઓ, અવાડાનું બૂચ નીકળી આવ્યું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે બે મહિનાથી અવાડો સાફ નથી કર્યો, તો આ અવાડાનું પાણી ગંદુ થઈ ગયું છે. તો ફાઇનલી અવાડો ખાલી થઈ ગયો ને હવે આપણે અવાડા અંદર ઉતરશું. મિત્રો, આપણી પાસે બે પતરા છે, એનાથી આપણે અવાડો સાફ કરશું. મિત્રો, તમે જોઈ શકો છો તળિયે કેટલી બધી સેવાર છે. મિત્રો, હવે આપણે પતરાની મદદથી સેવાર કાઢવાની શરૂઆત કરશું. તો હવે આપણે સેવાર કાઢવાની શરૂઆત કરી દીધી છે. મિત્રો, અવાડો ખાલી થઈ ગયો છે ને આપણે સાઈડમાંથી પણ સેવાર કાઢી લીધી છે. હવે આપણે નીચેથી સેવાર કાઢવાનું ચાલુ કરશું. તમે જોઈ શકો છો નીચે કેટલી બધી મટ્ટી છે. તો આપણે અડધેથી વધારે અવાડો સાફ કરી નાખ્યો છે. આપણે સેવાર અને મટ્ટીનું એક ગમેલું પણ ભરી નાખ્યું છે. હજી તો હું ખાલી કરીને પાછો ના આવ્યો ત્યાં સુધી બીજું પણ ગમેલું ભરી રાખ્યું આપણા ભાઈ. તો ફાઇનલી મિત્રો, અવાડો સાફ થઈ ગયો છે ને પાણી ભરવાનું પણ ચાલુ થઈ ગયું છે. તમે એને પહેલે પહેલાંની કન્ડિશન જુઓ અને અત્યારની કન્ડિશન જુઓ. તો ફાઇનલી મિત્રો, અવાડો સાફ થઈ ગયો છે. તમે એનું ફાઇનલ લુક લુક જોઈ શકો છો. આવા નવા નવા વીડિયો જોવા માટે લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને અમારી ચેનલને સપોર્ટ કરો. જય ગૌ માતા, જય ગોપાલ.